જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું બાજરાના લોટના વડા. આ વડાને તમે બે ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે મિક્સીનો જાર લઈ લઈશું. એમાં આપણે આદુ અને લીલા મરચાં એડ કરશું. સાથે આપણે એમાં એડ કરશું અડધી ચમચી જીરું, અડધી ચમચી આખા ધાણા અને દસથી પંદર આપણે કાળા મરીના દાણા એડ કરશું. હવે બધી વસ્તુને છે ને આપણે પીસી લેવાની છે. હવે આપણે એક વાસણમાં બે વાટકી જેટલું બાજરાનો લોટ લઈશું. તો અહીંયા ઘરમાં રહેલી કોઈ બી તમે વાટકીનો માપ લઈ શકો છો. તો અહીં બે વાટકી આપણે બાજરાનો લોટ લીધો છે. એની સામે આપણે એકદમ ઝીણો રવો એડ કરશું. તો ત્રણથી ચાર ચમચી જેટલો મેં એકદમ ઝીણો જે રવો આવે છે એ આપણે એમાં એડ કરવાની છે. સાથે આપણે એમાં એડ કરશું બેથી ત્રણ ચમચી જેટલું ચણાનો લોટ. હવે આપણે જે મસાલો પીસીને રાખ્યો હતો તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે મસાલો પીસવાનો છે. એ મસાલો આપણે એમાં એડ કરી લઈશું. બે ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરશું. સાથે આપણે એડ કરશું અડધી ચમચી જેટલો અજમો. અજમાને છે ને આપણે આવી રીતે હાથેથી મસળીને એમાં એડ કરશું, એટલે વડામાં સરસ એવો અજમાનો ટેસ્ટ આવશે. સાથે આપણે અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરવાની છે. તો જો તમને લોકોને વરિયાળીનો આખો ટેસ્ટ ન ભાવતો હોય તો તમે જે આપણે મસાલો પીસો હતો ને એમાં પણ તમે વરિયાળી એડ કરીને પીસીને નાખી શકો છો. એક ચમચી આપણે કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. અડધી નાની ચમચી આપણે હળદર પાવડર એડ કરશું. સાથે આપણે અડધી નાની ચમચી જેટલું ગરમ મસાલો એડ કરશું. એક ચમચી ખાંડ અને એક લીંબુનો રસ આપણે એમાં એડ કરવાનું છે. તો નોર્મલી જ્યારે આપણે બાજરાના વડા બનાવીએ છીએ તો એમાં આપણે મેથીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. બાજરા મેથીના વડા આપણે બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે મેથી વગરના બાજરાના વડા બનાવવાના છીએ. હવે આપણે અહીંયા કોથમીર એડ કરવાના છે. જો તમારે મેથી એડ કરવી હોય તો તમે મેથી પણ એડ કરી શકો છો. સાથે આપણે એમાં એડ કરશું બે ચમચી જેટલું તેલ. બે ચમચી આપણે અહીંયા ખાટું દહીં ઉમેરવાનું છે. તો આ જે વડા હોય છે ને થોડા ટેસ્ટમાં ખાટા મીઠા હોય છે, એટલે આપણે અહીંયા જે દહીં ઉમેરીશું ને એ એકદમ ખાટું દહીં ઉમેરીશું, જેનાથી વડાનો ટેસ્ટ બહુ સરસ આવે. હવે બધાય મસાલાને આપણે લોટમાં સરસ મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા બધાય મસાલા સરસ લોટમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે થોડું થોડુંક પાણી એડ કરીને એનો લોટ બાંધી લેશું. તો બહુ કઠણ નહીં ને બહુ ઢીલોય નહીં એવો આપણે લોટ બાંધવાનું છે. આપણે વડાને તળવાના છે એટલે એવી જ રીતે આપણે થોડું થોડું કરીને જ પાણી એડ કરશું અને લોટ બાંધી લેશું. તો અહીંયા બહુ બધા લોકોને એવું થશે કે મેં વડામાં મીઠું તો નાખ્યું જ નથી, પણ એકચ્યુઅલી હું સાચે મીઠું નાખતા ભૂલી ગઈ હતી. તો હવે આપણે ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તમે મસાલા સાથે જ મીઠું એડ કરી લેજો. હવે થોડુંક પાછું પાણી એડ કરીને એટલે મીઠું સરસ ભળી જાય લોટમાં એવી રીતે આપણે એને મિક્સ કરી લેશું.
તો અહીંયા તમે જોઈ શકો છો, બિલકુલ આવી રીતે આપણે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો નહીં લોટ બાંધીને તૈયાર કરી લેશું. હવે આપણે અહીંયા થોડુંક તેલ એડ કરીને એને સરસ બે મિનિટ સુધી મસળી લેશું. બાજરાનો લોટ છે એટલે આપણે એને જેટલું સરસ રીતે મસળશું એટલા વડા આપણા સરસ થશે. તો એકથી દોઢ મિનિટ જેવું મેં એને મસળી લીધું. હવે આપણે લોટમાંથી વડા બનાવી લેશું. તો આપણે હાથમાં પહેલાં થોડુંક તેલ લગાડી લેશું, જેનાથી આ લોટ આપણા હાથમાં ચોટે નહીં. હવે આપણે નાના નાના એકદમ ગોળ શેપમાં તમે જોઈ શકો છો, તમને જેવા ગમતા હોય નાના મોટા એવી રીતે તમે તમારી રીતે વડા બનાવી શકો છો. અહીંયા હું થોડાક મોટા બનાવું છું. તો બિલકુલ આવી રીતે આપણે પહેલાં બધાય વડા બનાવી લેશું. આ બાજરાના વડા તમે સાતમ આઠમ ઉપર બનાવીને રાખી શકો છો. બે ત્રણ દિવસ સુધી આ વડા ખરાબ નથી થતા અને ઠંડા પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ગ્રીન ચટણી કે ટમેટો કેચઅપ કે પછી તમે દહીં સાથે પણ એને સર્વ કરી શકો છો અને ટેસ્ટમાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે. તો આ સાતમ આઠમ ઉપર જરૂરથી આવી રીતે આ વડા બનાવીને ટ્રાય કરજો. તો આવી રીતે આપણે બધાય વડાને પહેલાં બનાવી લઈશું અને ઉપરથી આપણે આવી રીતે થોડાક સફેદ તલ આવી રીતે લગાડી લઈશું. તો હવે આપણે આ વડાને તળી લેશું. તો તળવા માટે મેં પહેલાંથી જ તેલને છે ને ગરમ કરવા મૂકી દીધું હતું. અહીંયા આપણે વડા તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ આપણું બહુ વધારે ગરમ ન હોવું જોઈએ. જો તેલ બહુ ગરમ હશે તો વડા તરત ગોલ્ડન બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો આપણે એકદમ લો ફ્લેમ ઉપર આ વડાને તળવાના છે, જેનાથી વડા અંદરથી પણ એકદમ સરસ ચડી જાય. તો અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે એને ફેરવી લેશું. પહેલાં આપણે નાખીને તરત નથી ફેરવાના, તો બે મિનિટ સુધી આપણે આવી રીતે રહેવા દઈશું, પછી આપણે એને ફેરવી લેશું. તો અહીંયા વડા તળતી વખતે આપણને પાંચથી છ મિનિટ જેવું લાગશે. એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને તળવાના છે. તો તમે જોઈ શકો છો કેવા સરસ ગોલ્ડન કલરના આપણા વડા બનીને રેડી થઈ ગયા છે અને અંદરથી પણ વડા એકદમ સરસ તળાઈ ગયા છે, જરાય કાચા નથી રહેતા. તો આવી રીતે પહેલાં આપણે બધાય વડાને ફ્રાય કરી લઈશું. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને હા, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે.